સુરત મહાનગરપાલિકામાં આરોગ્ય વિભાગ દ્વારા પાંડેસરા વિસ્તારમાં ઠંડા પીણાના વિક્રેતાઓને ત્યાં દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દરોડા દરમિયાન 1000થી વધુ પેપ્સી અને 7 લીટર ફ્રૂટીના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત પાણીપુરી વિક્રેતાઓને ત્યાં પણ તપાસ કરીને ખાદ્ય પૂરીનો નાશ કરવામાં આવ્યો હતો. એપ્રિલ મહિનાના પ્રારંભ સાથે જ શહેર સહિત સમગ્ર રાજ્યમાં ગરમીના પ્રકોપને લઈને નાગરિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હીટવેવની આગાહી વચ્ચે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ પણ હરકતમાં આવી ગયું છે. હાલમાં જ બરફના ગોળાનું વેચાણ કરનારાઓ બાદ આજે સવારે પાંડેસરા વિસ્તારમાં ઠંડા પીણાના વિક્રેતાઓને ત્યાં દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દરોડા દરમિયાન 1000થી વધુ પેપ્સી, 80 કિલો ખાદ્ય પદાર્થનો જથ્થો અને 7 લીટર ફ્રૂટીના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે ગરમીથી બચવા લોકો ઠંડા પીણા ઉપરાંત બરફના ગોળો, બરફ, પેપ્સી કે આઈસ્ક્રીમ આરોગે છે અને તેમાં પણ પેપ્સી ઉનાળામાં બાળકોમાં પ્રિયમ બની રહી છે. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા પાંડેસરા વિસ્તારમાં પાણીપુરી વિક્રેતાઓને ત્યાં પણ તપાસ હાથ ધરવામાં આવી હતી અને અખાદ્ય પૂરીનો નાશ કરવામાં આવ્યો હતો તથા નોટિસ આપી દંડનીય કાર્યવાહી કરી વસૂલાત કરવામાં આવી હતી.
અત્યારે અમારા સાઉથ ઝોન ઉધનાના નાયબ આરોગ્ય અધિકારી શ્રી કિંજલ પટેલ સાહેબના આદેશ અનુસાર અમે આ વિસ્તારમાં, આપણા સ્લમ વિસ્તારો છે, ઉધના ઝોનના જેટલા સ્લમ વિસ્તારો છે જેમાં રોગચાળાનું પ્રમાણ હમણાં વધી રહ્યું છે, ત્યાં એક ઝુંબેશ હાથ ધરીએ છીએ, જેમાં અમારી એક ટીમ બનાવવામાં આવેલ છે અને એ ટીમ દ્વારા જે આવા વિસ્તારો છે ત્યાં કોઈ પણ અખાદ્ય વસ્તુ જેવી કે ઠંડા પીણા છે, કોલ્ડ ડ્રિંક્સ છે, આ મતલબમાં જે પેલા પેપ્સી જો બાળકો લે છે, અત્યારે ગરમીના કારણે આવું બધું લોકો વધારે પીવાનું પસંદ કરે છે, ઠંડા પીણા કે આ પેપ્સીઓ, કે તેને અમે જગ્યા પર જ જઈને જે તે દુકાન પર, સંસ્થા પર ચેક કરીને જો મળતું હોય આવી વસ્તુ જમા લઈએ છીએ. અખાદ્ય જે ખરાબ ખાવાની વસ્તુ જેવું છે એ બધી જમા લઈને તાત્કાલિક એને જગ્યા પર જ નાશ કરીને, પાવડરનો છંટકાવ કરીને એને આમની સાથે ગાડી પણ છે, કચરાની ગાડી, એમાં અમે નાશ કરી દઈએ છીએ અને તાત્કાલિક ટ્રાન્સપોર્ટેશન મોકલી આપીએ છીએ.
સુનિલ ગાંજાવાલા સાથે bureau report, Today Gujarati News.